નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના નવા અને ખાસ વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના કપાસના બજાર ભાવમાં સૌથી ઊંચો ભાવ અને સૌથી નીચા ભાવની વિશે ચર્ચા કરીશું. અને મિત્રો, હવે ભાવ વધવાનો છે કે ઘટવાનો છે જેના વિશે મિત્રો આપણે માહિતી મેળવવાની છીએ, કારણ કે મિત્રો MSP માર્કેટ એ રીતે ચાલી રહ્યું છે જેનાથી હવે ભાવ શું બહુ ઝાઝો થવાનો છે અને કાં તો ઘટવાનો છે, શું છે સાચી માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે મેળવવાના છીએ. ખૂબ જ અગત્યની માહિતી રહેવાની છે મિત્રો તમારી માટે, કે જો તમે કપાસના ખેડૂત હોય તો. અને હજી મિત્રો તમે જો કપાસનો સંગ્રહ કરી રાખ્યો હોય તો તમારા માટે મિત્રો વિડીયો ખૂબ જ અગત્યનો રહેવાનો છે. માત્ર તમારે પાંચ મિનિટ કાઢીને આ સાંભળી લ્યો એટલે તમને તમારી માહિતી મળી જાય. તો મિત્રો, વિડીયોમાં નવા આવ્યા હોય, ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલી ઘંટડી બટનને જરૂરથી દબાવી દેજો, જેથી કરી તમને દરરોજ આવા જ ખેડૂતને લગતા માહિતીના વિડીયો જોવા મળતા રહે. હવે મિત્રો વાત કરીએ સૌથી નીચામાં નીચા ભાવની, તો એ મિત્રો અત્યારે જે હાલની વાત કરીએ તો એ છે મિત્રો ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. મિત્રો, એક ક્વિન્ટલ એટલે સો કિલો થાય છે, એટલે પાંચ મણના મિત્રો ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. આ સૌથી નીચામાં નીચો ભાવ છે મિત્રો. અને અત્યારે સૌથી સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો એ છે મિત્રો છ હજાર ચારસોથી લઈને સાત હજાર પાંચસો રૂપિયા સુધી એવરેજ ભાવ ચાલી રહ્યો છે. એવરેજ મિત્રો એટલે આખા ગુજરાતમાં એવરેજ આટલો મિનિમમથી વધીને વચ્ચે ગાળાનો ભાવ કહેવાય છે. આ ભાવ જ હોય છે તમારા માર્કેટ યાર્ડમાં, અને હોય તોય પણ મિત્રો થોડોક જ ફેર પડે છે. અને સૌથી ઊંચામાં ઊંચા માર્કેટ યાર્ડોમાં કપાસના બજાર ભાવની વાત કરીએ તો એ છે મિત્રો જામજોધપુર અને રાજકોટ. ત્યાં મિત્રો આઠ હજાર ચારસો પાંચ રૂપિયા પ્રતિ ક્વિન્ટલથી લઈને નવ હજાર એકસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ પહોંચ્યો છે. એટલે મિત્રો હાઈએસ્ટમાં હાઈએસ્ટ ભાવ પણ હજી તમે એક મણની ગણતરી કરશો તો એ મિત્રો અઢારસોથી સાડી અઢારસો રૂપિયા જ ગયો છે, અને આ પણ એક જ વખત ગયો છે મિત્રો. તો હવે મિત્રો વાત એ છે કે હવે બજાર ભાવ વધવાના છે કે ઘટવાના છે આખા ગુજરાતમાં, તો એના વિશે મિત્રો વાત કરીએ તો મિત્રો હાલમાં દેશમાં MSP કરતાં મિત્રો નીચે કપાસના બજાર ભાવ જેવા મળી રહ્યા છે કે મિત્રો જે ફોરેન પોર્ટ માર્કેટ હોય છે, જેમાં મિત્રો MSP વિદેશમાં ડેપ્યુટી એક્ઝામ ઓલું ડિપોર્ટ થાય છે, એટલે કે મિત્રો ઇમ્પોર્ટ એક્સપોર્ટ થાય છે, જે બહાર વેચાય છે અને MSP એવી છે, એમાં મિત્રો માર્કેટ યાર્ડમાં ખૂબ જ મજબૂતાઈ જોવા મળતી નથી અત્યારે. જેથી ખેડૂત માટે થોડીક ઓલા સમાચાર છે કે હવે ભાવ ઘટાડવાની શક્યતા બહુ ઝાઝી છે, કારણ કે મિત્રો જે ઇન્ટરનેશનલ માર્કેટ આવે એ જ મિત્રો અત્યારે સ્થિરતામાં નથી, જેના કારણે હવે આ ભાવ પણ ઘટી શકે છે એની શક્યતા છે મિત્રો. તો મિત્રો વધી વધી ત્રણસો ચારસો રૂપિયાનો ઘટાડો થઈ શકે છે એક મણની અંદર, તો પણ આ ખેડૂતોને ખૂબ જ અત્યારે સારા સમાચાર નથી. પણ હવે મિત્રો આગળ જે માહિતી આવતી રહેશે એ તમને સીધી જણાવવામાં આવશે. વિડીયો પસંદ અને માહિતી પસંદ આવી તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ન ભૂલતા.